અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રસ એન્ટરપ્રાઇઝ કંપનીમાં આજરોજ બપોરના સુમારે એકાએક ગેસ વછૂટવાની ઘટના બનતા કામદારોના જીવ અદ્ધર થયા હતા. ગેસ ગળતરની ઘટનામાં ઘાટા પીળા રંગનો ગેસ વછૂટતો જોવા મળ્યો હતો. જો કે આ અંગેના કેટલાક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. વાલ ફાટવાના કારણે ગેસ ગળતર થયો હોવાની સૂત્રો પાસેથી માહિતી મળી છે. જો કે હાલ આ મામલે તંત્ર તપાસ કરી રહ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રસ એન્ટરપ્રાઇઝ લિમિટેડ કંપનીમાં આજરોજ ગેસ વછૂટવાની ઘટના બનતા એક તબક્કે ઉપસ્થિત લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે ગણતરીના મિનિટોમાં જ ઘટનાને કાબૂમાં લેવામાં આવી હતી. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 4712/14 ઉપર આવેલ કેમક્રસ એન્ટરપ્રાઇઝ લિમિટેડ કંપનીમાં આજરોજ બપોરના સુમારે એકાએક વાલમાં કોઈક કારણોસર ગળતર થતા ગેસ વછૂટવાની ઘટના બની હતી. ઘાટા પીળા રંગનો ગેસ વછૂટતો જોવા મળ્યો હતો. જો કે આકાશ તરફ ગેસના ગોટે ગોટા ઉડતા જોવા મળતા જ આજુબાજુની કંપનીઓમાં લોકોના જીવ અદ્ધર થયા હતા. ઘટના અંગેની જાણ ફાયર વિભાગ સહિત જીપીસીબીને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે ગણતરીના મિનિટોમાં જ ગેસ લીકેજ કંટ્રોલમાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગેની જાણ મામલતદારની ટીમને થતા Ankleshwar મામલતદાર કરણસિંહ રાજપૂતની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જો કે મામલતદારે મીડિયાને આપેલ માહિતી પ્રમાણે કંપનીના ચોથા માળે વાલમાં લીકેજના કારણે ગેસ વછૂટ્યો હોવાનું કંપનીના સત્તાધીશો તરફથી જાણવા મળ્યું છે. જો કે કયો ગેસ હતો તે અંગે હાલ કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ weak nitric acid gas leak થયો હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ મામલે ફેક્ટરી ઇન્સ્પેક્ટર સહિત સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખ કરવો રહ્યો કે થોડા સમય પહેલા પણ આ જ વિસ્તારમાંથી આવા જ રંગનો ગેસ વછૂટવાની ઘટના સામે આવી હતી. જે તે સમયે તેનો વિડીયો વાયરલ થતા જીપીસીબી સુધી આ વિડીયો પહોંચ્યો હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ હતી. જોકે તે સમયે કોઈ આ બાબતે સત્તાવાર ખુલાસો આવ્યો ન હતો. ત્યારે વધુ એકવાર આવી જ ઘટના સામે આવી છે. જોકે આ વખતે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રસ એન્ટરપ્રાઇઝ લિમિટેડ કંપનીમાંથી ગેસ વછૂટવાની ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમ્પક્સ કંપની એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્લોટ નંબર 4712માં અચાનક ચોથે માળે આવેલ ગેસ વાલ્વ લીક થવાથી ગેસ વાયુ લીકેજ થયેલ છે. આ વાયુ કયા ગેસ કયા કારણસર લીકેજ થયેલ છે કે જાણી શકાયેલ નથી, પરંતુ કંપનીના જે ફેક્ટરી મેનેજરને પૂછતા જણાવેલ છે કે વાલ્વ ફાટવાથી આ ગેસ લીકેજ થયેલ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને ગેસ લીકેજની ઘટના હવે બંધ થયેલ છે.